વરરાજાના બાપાને
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી તમારો એક નવા વિડીયોમાં। તો તમને ખબર જ હશે કે હાલ ચાલી રહેલા માયાભાઈ આહીરના દીકરાના લગ્નમાં અનેક મોટા મોટા કલાકારો આવી રહ્યા છે અને તમે જોઈ લો આ વિડીયોમાં કે અત્યારે પ્રસિદ્ધ લોક સાહિત્યકાર દેવાયત ખવડની એન્ટ્રી થઈ ચૂકી છે। આમ તો ડાયરામાં દેવાયત ખવડ માટે પૈસાનો ઘોર થતો હોય છે, પણ હવે તમે અત્યારે જોઈ લો આ વિડીયોમાં કે દેવાયત ખવડ પોતે જયરાજ આહીર ઉપર રૂપિયાઓનો ઘોર કરી રહ્યા છે। તો હમણાં જ આગળ આ વિડીયોમાં આપણે આ આખો વીડિયો જોવાનો છે, પણ તેની પહેલાં જો તમે ચેનલ પર નવા આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, જેથી આવા જ અવનવા વીડિયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે। તો હાલો અમે જોઈએ આખો વીડિયો।
વરરાજાના બાપાને મારીને બોલાવો રે મારા વરરાજાના બાપાને મારીને બોલાવો રે મારા હીરે માને તો સંભળે મોતી રે બતાવો રે મારા હીરે માને સંભળે મોતી રે બતાવો રે મારા બતાવો રે મારા બતાવો રે.